રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ સમાજ જાગરણથી લઈને હિન્દુ સમાજ રક્ષણ માટે હંમેશા આરએસએસ આગળ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિ સદાય વીરતા અને શૌર્યને સમર્થક રહી છે, ત્યારે રાષ્ટ્રભક્તિ સાથે ધર્મની રક્ષા માટે આરએસએસનો મહત્વનો ફાળો રહ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવતા પાદરા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની શતાબ્દી વર્ષ નિમિત્તે આગામી દિવસોમાં દરેક હિન્દુના ઘર ઘર સંપર્ક અભિયાન દ્વારા દરેક હિન્દુના ઘર સુધી પહોંચવાનું કાર્ય સહિત ગામે ગામ હિન્દુ સંમેલન સહિત કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાદરા ખાતે આરએસએસના યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પાદરા મારુતિ કેટાલિસ્ટ પ્રાઇવેટ લિમિટેડ ડિરેક્ટર હિતેશભાઈ પટેલ તથા મુખ્ય વક્તા તરીકે આરએસએસના ધર્મ જાગરણના ગુજરાત પ્રાંતના ધર્મેન્દ્રસિંહ રણા તથા વડોદરા જિલ્લા સહકાર્યવાહ રાજુભાઈ ગઢવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ વક્તાએ પ્રસંગોચિત પ્રવચન દ્વારા આ સંઘનું 100 વર્ષ દરમિયાન કરવામાં આવેલ યોગદાન સહિત હિન્દુત્વની સંઘર્ષ ગાથા સહિત પર્યાવરણની જાળવણી અને નાગરિકતા કર્તવ્ય સહિત હિન્દુઓએ શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું પૂજન કરવાની હાકલ કરી હતી, તેમજ વિવિધ મુદ્દાઓ પર પણ પ્રવચન આપ્યું હતું અને સંઘના સ્વયંસેવકો અને આમંત્રિત મહેમાનોએ શસ્ત્ર પૂજન કર્યું હતું.
એક મિનિટ, સ્ટાર્ટ.
આજે પાદરા નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપના દિન નિમિત્તે વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ પાદરા નગરમાં આજે સંપન્ન થયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 1925થી 2025, 100 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આ વર્ષનો કાર્યક્રમની પણ એક વિશેષતા રહી છે. વડોદરા જિલ્લાની અંદર દરેક તાલુકા, નગર સ્તરે કાર્યક્રમ કરવાનું નિશ્ચિત થયેલ છે. એ રીતે આખા જિલ્લાની અંદર અલગ અલગ સ્થાન પર આજે કાર્યક્રમ છે. કેટલીક જગ્યાએ કાર્યક્રમ પૂર્ણ પણ થઈ ગયા છે અને આગામી સમયની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઘર ઘર સંપર્ક અભિયાન તથા હિન્દુ સંમેલનો કરી અને દરેક ના ઘર સુધી પંચ પરિવર્તનની વાત પહોંચાડવા માટે પ્રયાસ કરવાનું છે અને આગામી સમયની અંદર વધુમાં વધુ લોકો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કામ સાથે જોડાય એ પ્રકારના પ્રયાસ થવાના છે.